નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા JEE મેઇન પ્રથમ સેશન જાન્યુઆરી 2024ની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં રાજકોટની વિદ્યાર્થીની દ્વિજા પટેલ ગર્લ્સ કેટેગરીમાં ઓલ ઇન્ડિયામાં ફર્સ્ટ રેન્ક મેળવ્યો છે. દ્વિજા સવારથી રાતના 12 વાગ્યા સુધી તનતોડ મહેનત કરતી હતી, તેનું આ પરિણામ આવ્યું છે. દીકરીના ઝળહળતા પરિણામથી દ્વિજાના પરિવારમાં હર્ષની લાગણી છવાઈ ગઈ છે. હાલ દ્વિજા JEE એડવાન્સ માટેની તૈયારી કરી રહી છે અને ભવિષ્યમાં મુંબઈ આઈઆઈટીમાં કોમ્પ્યુટર એન્જિનિયરનો અભ્યાસ કરી પોતાનું ભવિષ્ય બનાવવા માંગે છે.
એમ તો ઘણી મહેનત કરવી પડશે, કેમ કે ટોપર બનવું બહુ સહેલી વસ્તુ નથી અને હું બની ગઈ એટલે હું ખૂબ આભારી છું કે મને ભગવાને આ મોકો આપ્યો. અને લાઈક પહેલાથી જ મેં મેમાં સ્ટાર્ટ કર્યું હતું, તો ત્યારથી જ દરરોજનું કામ દરરોજ કરતું રહેવું પડે અને ત્રણ સબ્જેક્ટ હોય તો ત્રણેયને ઇક્વલ ટાઈમ દેવો પડે, કેમ કે છેલ્લે તો ત્રણેયમાં તમને 100 માર્ક્સ જ છે. તમે અગર મેથ્સને વધારે ટાઈમ દો અને કેમિસ્ટ્રીને ઓછો દો તો પછી તમને કેમિસ્ટ્રીમાં ઓછા માર્ક્સ આવશે. પણ અગર તમારે ટોપ કરવું હોય મેન્સમાં તો એ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે ત્રણેયને સરખો ટાઈમ જ દો અને ત્રણેયમાં સારા માર્ક્સ મેળવો. દરરોજ હું સવારે તો ક્લાસીસ હોય, પછી બપોરે આવીને થોડીક વાર ફેમિલી ભેગો ટાઈમ સ્પેન્ડ કરું અને રિફ્રેશ થાવ. પછી એના પછી 4 ટુ 8 ભણવાનું અને પાછું જમવાનું અને પછી 9 ટુ 12 ભણવાનું. એટલે અપ્રોક્સિમેટલી દરરોજના 7 કલાક તો થઈ જતા ભણવાના. અને એના સિવાયનું જ્યારે જમતા હોય કે ક્યારેક એવું થાય કે અચ્છા, મને નથી ભણવાનું મન થતું, તો ત્યારે ફેમિલી ભેગું થોડીક વાત કરી લેવાની 5-10 મિનિટ્સ, એટલે પછી પાછું રિફ્રેશ થઈ જાય, એટલે પછી પાછું ભણવાનું મન થઈ જાય. એને હું એ જ કહેવા માંગીશ કે તમારે મહેનત કરતી રહેવાની અને બહુ ટેન્શન નહીં લેવાનું, કેમ કે ટેન્શન લેશો તો પછી તમને ડિમોટિવેશન બી આવશે એના ભેગું, અગર માર્ક્સ ઓછા આવતા હોય તો. અને ઘણી બધી વાર ટેન્શનના લીધે પેપર બી બગડી જશે. એટલે મનને સાવ શાંત રાખવાનું અને મહેનત કરતી રહેવાની. તમે મહેનત કરી રાખશો છેલ્લે સુધી તો તમને માર્ક્સ બી આવી જશે. મારા મમ્મી પપ્પા, મારા દાદી અને મારા બીજા અંકલ આંટીને એ બધાએ બી મને ખૂબ સપોર્ટ આપ્યો. અને ઘરમાં એ લોકો મને જ્યારે બી ઓછા માર્ક્સ આવતા કે મને એવું થતું કે અચ્છા, મારે હવે નથી કરવું, ઘણી બધી વાર એવું થશે, તો ત્યારે એ લોકો બી મને મોટિવેટ કરતા અને મને યાદ દેવડાવતા કે અચ્છા, તે આ શું કામ ચાલુ કર્યું હતું. એટલે પછી પાછું ભણવાનું મન થઈ જતું અને પાછું એમ થતું કે અચ્છા, મારે હવે તો સારા માર્ક્સ લઈ આવવા જ છે. હવે આગળના સમયમાં મારે JEE advance આવશે, તો એમાં બી મારે સારા માર્ક્સ મેળવવા છે અને આઈઆઈટી બોમ્બેમાં સીએસ જોઈએ છે.